પરિવારમાં સ્વર્ગસ્થ જગદીશ કાકાની સ્મૃતિ માટે જે સપ્તાહનું આયોજન કર્યું છે, એમાં ભાઈ રોહિત અને બ્રિજેશ આપણી વચ્ચે આજ પ્રથમ નોરતે માતાજીના દર્શનમાં હાજર છે. એમણે જે કંકોત્રી વિતરણનું કામ, કંકોત્રી આપવાનું કામ જે કર્યું એ લગભગ પૂરું થઈ ગયું છે. એટલે આપણા જેટલા સગા સંબંધીઓ છે, આપણા કુટુંબના બધાના વ્યવહાર, ભાઈઓ, બહેનો, દીકરીઓ, એ બધાને લગભગ કંકોત્રી આજની તારીખે પહોંચી ગઈ છે. આપણે ડિજિટલ કંકોત્રી એટલે મોબાઈલમાં, અને જ્યાં કોપી દેવી પડે એમ હતી કંકોત્રી, હાર્ડ કોપી, ત્યાં એને હાર્ડ કોપી આપી છે. અને બાકી મોટા ભાગે આ મોબાઈલમાં કંકોત્રી અત્યારે લગભગ બધાને મળી ગઈ. કંકોત્રી આપ્યા પછી એમણે બે ભાઈઓ અને રૂપિયા અને નરેશ એમ બધાએ એમણે પણ ફોન કરી દીધા પોતે, હવે અમે તમને કંકોત્રી મોકલી છે, આગ્રહ કરી દીધો તમે ભાઈ આ પ્રસંગમાં, આ કથામાં લાભ લેવા માટે પધારે. એટલે હવે આપણી ફરજ એ છે કે હવે આપણા જે સગા છે એને કંકોત્રી મળી છે કે નહીં, તો આપણે એક ફોન કરી લેવાનો અને આપણે આગ્રહ કરવાનો, એમની એવી વિનંતી છે કે દરેક આપણે આપણા વેવાય હોય કે શાળા હોય કે મામા હોય કે બેનું દીકરી હોય કે ફઈ હોય, એને ફોન કરી એને કહેવાનું કે તમને કંકોત્રી મળી ગઈ છે અને એમનો ફોને આવી ગયો છે, અમે તમને આગ્રહ કરી તો તમારી અનુકૂળતા મુજબ એક દિવસ બે દિવસ જેવી અનુકૂળતા હોય એ પ્રમાણે આ કથાનો લાભ લેવા માટે પધારવા વિનંતી, એવી આપણે ફોન કરીને કહી દેવાનું છે. એટલે અહીંયા જે આપણે ભાઈઓ નથી એવા એ આ બહેનો છે એ જરા ઘરે કહી દઈએ કે ભાઈ આવી રીતે ફોન કરવાનો છે ને આવી રીતે આ ટેલી કરી લેવાનું છે. સંજોગો વસાત કોઈ કંકોત્રીથી વંચિત રહી ગયું, કોઈ કંકોત્રી ન મળી હોય તો આપણે ફોન કરી તો એનો ખ્યાલ આવે તો હજી આપણી પાસે સમય છે, તેને ફરીવાર આપણે કંકોત્રી મોકલી શકીએ, બરોબર? એટલે હવે લગભગ એક મહિનાની ખૂબ મોટી જહેમત, ખૂબ મોટી મહેનત કરી અને આપણને ખબર છે નાનો એવો લગ્ન પ્રસંગ આપણે કરી તો એ કંકોત્રીમાં થાકી જાય, એને બદલે આ બહુ મોટો પ્રસંગ કરવા જઈ રહ્યા છીએ અને આટલી બધી કંકોત્રી લગભગ 2000
1700 જેવું દેવું ને, 1700થી 1800.
હા, એટલે 2000 જેવી કંકોત્રી થઈ અને એ સીધા હગાનું હોય કંકોત્રી પુગાડવી ને અથવા તો નંબર ગોતવો એ અઘરો એમ. આપણા હગા હોય તો આપણી પાસે નંબર હોય, પણ સગાના સગાને, ભાઈ મિત્રોના મિત્રોને એવી રીતે આપણે કંકોત્રી પહોંચાડવી હોય તો એ મહેનતવાળું કામ છે અને બધે જે અઘરું કામ છે એ હવે લગભગ પૂરું થઈ ગયું છે. અને હવે પછી ખરેખર સપ્તાહની તૈયારીનું કામ છે એ હવે શરૂ થાય. એટલે ફરી એક વખત આપણે બધાય આપણા જે સગાવાલા છે એમને ફોન કરી અને ટેલી કરી લઈ, કંકોત્રી એમને મળી ગઈ છે, એમને આગ્રહ કરી દી અને ખાસ હાજરી આપે એવી વિનંતી કરું.